Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે આખું વરસ સાચવીને ખાઈ શકો તેવી સાબુદાણા અને બટેટાની ચકરી બનાવીશું. તો એના માટે મેં અત્યારે એક બાઉલ સાબુદાણા લીધા છે અને તેમાં મેં સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કર્યું છે અને આખી રાત માટે આપણે એને આ જ રીતે રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે સાબુદાણા છે તે એકદમ સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. તો આ સાબુદાણા છે એને મેં આખી રાત પલાળીને રાખ્યા હતા અને એકદમ કોરા એવા થઈ ગયા છે. તો પાણી પણ એકદમ સરસ નીકળી ગયું છે અને આ રીતે એકદમ સરસ સાબુદાણા થઈ ગયા છે. તો હવે આ સાબુદાણા છે એમાંથી આપણે ચકરી બનાવીશું. તો અત્યારે આપણે સાબુદાણા અને બટેટાની ચકરી બનાવવાના છીએ અને આ જે સાબુદાણા છે એને આપણે ગેસ ઉપર ઉકાળ્યા વગર જ બનાવીશું. તો એના માટે મેં અત્યારે જે સાબુદાણાને આખી રાત માટે પલાળી રાખ્યા હતા તેમાંથી એક બાઉલ સાબુદાણા લીધા છે. ત્યાર પછી અહીંયા મેં બોઇલ કરેલા પોટેટો લીધા છે, જેને આ રીતે છાલ કાઢી કાઢી લીધી હતી. અને હવે આપણે જે બોઇલ કરેલા પોટેટો છે એ સાબુદાણામાં એડ કરીશું. તો આ રીતે આપણે બટેટાને સાબુદાણામાં એડ કરી લઈશું અને હાથની મદદથી આ રીતે એકદમ સરસ રીતે મેશ કરી લઈશું. તમે છીણીથી પણ એને છીણી શકો છો, પણ મારા જે બટેટા છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તો આ રીતે હાથથી જ મેશ થઈ જાય છે. તો આ રીતે આપણે સાબુદાણા અને બટેટાને મિક્સ કરી લીધું છે. તો અત્યારે મેં બે બાઉલ સાબુદાણા લીધા હતા, એની સામે મેં સાતથી આઠ નંગ બોઇલ કરેલા પોટેટો લીધા છે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને હવે આપણે આમાં લીંબુનો રસ એડ કરીશું. તો તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. જો તમને થોડી ખાટી ફાવતી હોય તો તમે એ પ્રમાણે એડ કરી શકો છો. તો મેં અત્યારે બે નંગ લીંબુનો રસ લીધો છે. ત્યાર પછી હવે આપણે તેમાં ગ્રીન મરચું આ રીતે મેં ક્રશ કરેલું છે તે એડ કરીશું. તો આ જે મરચું છે તે એકદમ જે તીખા મરચાં આવે છે તે મેં લીધા છે. તો એક ચમચી મેં તીખું મરચું એડ કર્યું છે. ત્યાર પછી હવે આપણે તેમાં સિંધવ મીઠું એડ કરીશું. તો આ ચકરી છે તેને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, એટલા માટે મેં અત્યારે સિંધવ મીઠું એડ કર્યું છે. અને ત્યાર પછી હવે આપણે તેમાં થોડું જીરું એડ કરીશું, જેનાથી આ જે ચકરી છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો મરચાં તીખા હોય છે અને એનાથી હાથમાં થોડી જલન થતી હોય છે, તો આ રીતે આપણે ચમચાની મદદથી બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ચકરી માટેનો માવો રેડી કરી લીધો છે. અને ત્યાર પછી હવે અહીંયા મેં આ રીતે સંચો આવે છે તે લીધો છે અને આ રીતે જે નીચે ચકરી માટેની કાણાવાળી પ્લેટ આવે છે તે આપણે મૂકીશું. અને હવે આ ચકરીનું મશીન છે એમાં આપણે જે આ સાબુદાણા અને બટેટાનો માવો બનાવ્યો છે એને ભરી દઈશું.
અને હવે સંચાને આપણે ઉપરથી પેક કરી દઈશું. તો આ રીતે આપણે સંચાની ઉપરનું ઢાંકણ ઢાંકી દીધું છે અને હવે આપણે ચકરીને પાડી દઈશું. તો ચકરી પાડવા માટે મેં આ રીતે એક સાડી આવે છે તે લીધી છે. તમે કોઈ પણ કોટનનું કપડું લઈ શકો છો, કોટનની ઓઢણી પણ લઈ શકો છો. અને આ રીતે આપણે સંચાની મદદથી ફેરવતા જઈને ગોળ ગોળ ચકરી પાડી લઈશું. તમારે લાંબી ચકરી પાડવી હોય તમે લાંબી પણ પાડી શકો છો. તો તમને જે આકારમાં ગમે એ આકારમાં તમે પાડી શકો છો, પણ હું અત્યારે આ રીતે ગોળ જ ચકરી પાડું છું. તો આ જ રીતે આપણે બીજી બધી ચકરીને પણ પાડી લઈશું. જો તમારી પાસે ચકરી પાડવાનો સંચો ન હોય તો તમે જે દૂધ ભરવાની થેલી આવે છે કે કોઈ પણ જારી થેલી આવે છે તેમાં આ માવાને ભરીને એમાં પાડી શકો છો. તો આ રીતે આપણે બધી જ ચકરીને પાડીને રેડી કરી દીધી છે. અને હવે આ જે ચકરી છે એને આપણે તડકામાં સુકવવાની છે. તો જો તમે એક દિવસ તડકામાં સુકવશો તો આખો દિવસમાં સુકાઈ જશે, અને જો તમે ઘરમાં સુકવવાના હોય તો બે દિવસ ચકરીને સુકાતા લાગશે અને ત્યાર પછી તમારે એને થોડી તડકામાં સૂકવી દેવાની.
તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી જે ચકરી છે તે એકદમ સરસ સુકાઈને રેડી થઈ ગઈ છે. તો એકદમ કડક કડક થઈ ગઈ છે, અવાજ પણ આવે છે. અને આ જે ચકરી છે એને મેં બે દિવસ ઘરમાં સૂકવી હતી અને અડધો દિવસ માટે તડકામાં સૂકવી છે, તો એકદમ સરસ રીતે સુકાઈને રેડી થઈ ગઈ છે. તો આ જે ચકરી છે તે તમે એક વરસ સ્ટોર કરીને પણ ખાઈ શકો છો અને ઉપવાસમાં ગમે ત્યારે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો હવે આ જે રેડી થયેલી ચકરી છે એને હવે આપણે ફ્રાય કરીશું.
તો ચકરીને ફ્રાય કરવા માટે મેં ઓઇલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે આપણે જે ચકરી બનાવી છે એને આ રીતે ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચકરી જે છે તે બંને બાજુથી એકદમ સરસ રીતે ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી એવી ચકરી બની છે. તો ફ્રેન્ડ્સ, જો તમારી ચકરી પણ બરાબર ન બનતી હોય તો તમે એકવાર આ રીતે ટ્રાય કરજો. પહેલી જ વારમાં જે ચકરી છે તે એકદમ સરસ બનશે. તો જે ચકરી છે એને આપણે આ રીતે ફ્રાય કરી લીધી છે અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું.
તો રેડી છે આપણી એકદમ ક્રિસ્પી એવી આખું વરસ સ્ટોર કરીને ખાઈ શકાય તેવી સાબુદાણા અને બટેટાની ચકરી. તો ફ્રેન્ડ્સ, તમે ચકરી તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ક્રિસ્પી એવી ચકરી બની છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો એવી ચકરી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ સાબુદાણા અને બટેટાની ચકરીની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.